હેલો એવરીવન, આજનો વિડીયો છે રનિંગ માટે. તો રનિંગના જે જે તમારા ક્વેશ્ચન્સ હતા એનો હું અત્યારે આન્સર કરીશ, એટલે પર્ટિક્યુલર જે તમારા જ ક્વેશ્ચન છે એનો ડાયરેક્ટ હું તમને આન્સર કરીશ. તો જે જે લોકોએ કમેન્ટ્સ કરી છે એ લોકો તમે વિડીયો જોજો અને Like, Share, Subscribe કરજો. ઓકે, તો પેલું છે કે what information for shin pain. Okay, તો તમે જેટલું જેટલું રનિંગ સ્ટાર્ટ કરશો, જેટલું સારું એવું રનિંગ ચાલુ કરી દેશો, પહેલા ઓછું ઓછું કરતા હશો તો કંઈ આવી બધી ઇશ્યુ નહીં આવે, પણ જેવું તમે રેગ્યુલર અને બહુ સારી રીતના રનિંગ ચાલુ કરી દેશો એટલે તમને આ નવા નવા ઇશ્યુ ચાલુ થશે. એમાં આ ફર્સ્ટ છે શિન પેન. તો શિન પેન છે એ સૌથી ખરાબ છે. એ તમે મતલબ રનિંગ કરતા કરતા ચાલુ થઈ જાય છે, જેના લીધે બહુ જ મોટો ઇશ્યુ થઈ જાય છે. તો એના માટે મેં એક આર્મીવાળા સરનું યુટ્યુબ ઉપરથી જ એક કરેલું હતું ટ્રીક, એ સારી છે કે તમે પહેલા એવું કરી શકો, દિવસમાં 3 વખત તમે બરફથી મસાજ કરો. જેમ કે 10થી 15 મિનિટ સુધી તમે બરફથી મસાજ કરો અને મસાજ કર્યા પછી એ જે એકદમ મતલબ પેલું ખોટા જેવું થઈ જશે, તો એના ઉપર પછી તમે એકદમ વ્યવસ્થિત રીતના, ધારો કે આ તમારો શીનનું પેલું હાડકું છે, તો એના ઉપર તમે પેલું મલમ લગાવીને સારી રીતના આમ એકદમ ગરમ થાય એ રીતના તમે એને મસાજ ટાઈપનું જ કહેવાય, એ ટાઈપનું તમે કરી શકો. એક ઈ છે શીન પેન માટે. બીજું છે કે તમે શૂઝ વ્યવસ્થિત પહેરો, રેસ્ટ પ્રોપર કરવાનો રાખો અને એક છે કે રોડ ઉપર ન દોડો. જેટલું તમે હાર્ડ સરફેસ ઉપર રનિંગ કરશો એટલું તમને શીન પેન વધારે થશે. તો શીન પેનમાં આ ત્રણ ચાર વસ્તુનું ધ્યાન રાખો અને એક સ્ટ્રેચિંગ પ્રોપર કરો. કાફ સ્ટ્રેચિંગ છે, પગનું એન્કલનું સ્ટ્રેચિંગ છે, પગનો નીચેનો જે પાર્ટ છે જેટલું વધારે આપણે વર્ક કરે છે રનિંગ માટે, એના ઉપર જેટલો આખા બોડીનો લોડ છે એ એન્કલ ઉપર આવે છે, તો એન્કલનું અને કાફનું તમે સારી એવી એક્સરસાઇઝ કરો તો આ શિન પેન માટે ફર્સ્ટ થઈ ગયું. પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, રનિંગ ટાઈમે વોમિટિંગ થાય છે તો શું કરવું એમ. તો હવે કેવું, બોયઝ તો મને નથી ખબર, પણ ગર્લ્સ સાથે હું રનિંગ કરતી હોય એટલે મને વધારે આઈડિયા છે કે અમને લોકોને મોસ્ટલી વોમિટિંગ બહુ જ થાય. મતલબ જેવું રનિંગ ચાલુ કરીએ તો ઉબકા આવે એકદમ જોશ જોશથી, આમ અજીબ જ ટાઈપનું થવા માંડે, વોમિટિંગ બહુ જ થાય, એવું બધું થઈ શકે. પણ હવે એના માટે તમે એવું, એના માટે આમ પર્ટિક્યુલર તો કાંઈ નથી, પણ એક બે રીઝન એવું હોઈ શકે કે તમે કાં ખાલી પેટે તમે રનિંગ કરો છો અને કાં એકદમ વધારે ઓવર ઇટિંગ કરીને તમે રનિંગ કરો છો, એમ કે મતલબ જમવાનો હજી 1 કલાક નથી થઈને તમે રનિંગ કરવા જાઓ છો એમ. તો આ એક બે વસ્તુ હોઈ શકે. એક આપણું ડિહાઇડ્રેશન બોડીમાં હોય, પાણી બહુ ઓછું હોય તો આ ઇશ્યુ થઈ શકે. પછી એક છે કે તમે બહુ ઝડપથી રનિંગ કરતા હોય અને એક તમે નોટિસ કરો કે તમારો રનિંગનો ટાઈમ શું છે એમ, મતલબ તમે કયા ટાઈમે રનિંગ કરો છો. ધારો કે કોઈક 7 વાગે જતા હશે, કોઈક 6 વાગે જતા હશે, તો તમે ટ્રાય કરો કે 5 વાગે જાઓ, કેમ કે મેઇનલી જેટલી ગરમી વધારે આવશે એટલું તમને પેલું શું કહેવાય વોમિટિંગ થવાના ઇશ્યુ વધારે રહેશે. અને દોડ્યા પછી મોસ્ટલી એવું છે કે આપણે ડાયરેક્ટ બેસી જાય છે, જેના લીધે પેટમાં ઉબકા જેવું ને એવું બધું બહુ વધારે મતલબ વોમિટિંગ ટાઈપનું થવા માંડે. અને એક ગર્લ્સમાં મોસ્ટલી હોઈ શકે અને બોયઝમાં હોઈ શકે આ વાળું કે લોહીની કમી હોય, મતલબ એનિમિયા ટાઈપનું થઈ ગયું હોય, તો તમે પ્રોપર જમવાનું બધું રાખો કે જેમાંથી તમને મતલબ રેડ ફ્રૂટ ને બીટ ને એવું બધું ખાઈ શકો, જેનાથી તમારે ખૂનની કમી ના થઈ જાય એના લીધે, એના માટે એમ. તો આ થઈ ગયું તમારું વોમિટિંગ માટે.
પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, ચાર રાઉન્ડ દોડી જવાય છે પણ સ્પીડ નથી આવતી, એના લીધે ટાઈમ વધી જાય છે, ફાસ્ટ દોડવા જઈએ તો ચાર રાઉન્ડ નહીં થતા. ઓકે, આ તો મોસ્ટલી બહુ બધાને થતું હશે છે. આ અત્યારે તો ગર્લ્સ માટે છે, તો ગર્લ્સ માટે કે તમે ચાર રાઉન્ડ રનિંગ કરતા હશો તો એવું થશે કે આ ચાર રાઉન્ડ લાગશે તો 15 મિનિટ જેવું કેવો ટાઈમ થઈ જશે, અને કાં તમે સ્પીડમાં કરવા જશો તો એક રાઉન્ડ પછી તમે દોડી નહીં શકો. એના માટે જ આ છે. એના માટે એક આખી સ્પેશિયલ ટેકનિક છે કે પહેલા તમે એક રાઉન્ડ એકદમ સ્લો, મતલબ એકદમ સ્લો એટલે અત્યારે તમે કરી શકો 3 મિનિટનો રાઉન્ડ એમ. એક એક રાઉન્ડ પહેલા તમે ટાઈમિંગ લ્યો, કહેવાય ને કે આપણે એપમાં પેલું આવશે સ્ટોપ વોચમાં, લેપ કરો એમ. તમારા હરેક ચારે ચાર રાઉન્ડના તમે લેપ કરો ને નોટિસ કરો કે કયો રાઉન્ડ તમે કઈ મિનિટમાં પતાવો છો. હંમેશા પેલો રાઉન્ડ ત્રણે ત્રણ કરતા, ચારે ચાર રાઉન્ડની કમ્પેરિઝનમાં પેલો એકદમ સ્લો હોવો જોઈએ, સેકન્ડ એનાથી થોડીક સ્પીડ હોવી જોઈએ, થર્ડ એનાથી થોડીક સ્પીડ હોવી જોઈએ અને ફોર્થ ફૂલ સ્પીડમાં કરવાનો છે એમ. મતલબ ફોર્થ તો એકદમ સ્પીડમાં, કેમ કે જો ફોર્થમાં તમે થાકી ગયા તો તમે ફેલ થઈ ગયા. એના માટે તમે અત્યારે એવું કરી શકો કે જ્યાં બી રનિંગ કરો છો, ધારો કે તમારાથી બે રાઉન્ડ થઈ છે, કોઈ છોકરી છે એનાથી બે રાઉન્ડ જ રનિંગ થઈ છે, તો તમે એવું કરો, એક રાઉન્ડ પહેલા તમે સ્પીડમાં રનિંગ કરો, પછી સેકન્ડ રાઉન્ડ, સોરી, એક રાઉન્ડ તમે ધીમે રનિંગ કરો અને સેકન્ડ રાઉન્ડ એકદમ સ્પીડમાં કરો. કોઈક પછી એક વીક જેવું થઈ જાય, 10 દિવસ થઈ જાય, પછી તમે એવું કરો કે બે રાઉન્ડ કરો અને થર્ડ રાઉન્ડ એકદમ સ્પીડમાં, બે સ્લો અને લાસ્ટ વાળો સ્પીડમાં. તમારે જેટલા રાઉન્ડ લાગે એટલા કરો, પણ લાસ્ટ વાળો એકદમ સ્પીડમાં કરવાની પ્રેક્ટિસ કરો એટલે થઈ જશે. અને એવું મનમાં ન બેસાડો કે ચાર કરું છું તો પછી એક સ્પીડમાં નથી થતો અને એક કરું છું. પેલા ચાર તો દોડવાના જ છે, લાસ્ટ તમારે સ્પીડમાં કરવાનો છે, બસ, બીજું કઈ નહીં. ચાર તમારે એવરેજ કરવાના છે, ત્રણ એવરેજ, અને ફોર્થ છે એ તમારો એકદમ સ્પીડમાં કમ્પ્લીટ થવો જોઈએ એટલે તમે પાસ થઈ જાવ. પછી છે for boys, one best easy diet plan, second shin pain, third શ્વાસ problem. Okay, please make video, okay, fast, as soon as possible. Okay, પહેલા તો તમારે બોયઝ માટે પેલું તો ડાયટ, બોયઝ માટે હોય કે ગર્લ્સ માટે, ડાયટ ફિક્સ છે અને સેમ છે, પણ અઘરું છે કરવું, કેમ કે એ કોઈનાથી ફોલો થતું નથી. પણ જેટલું તમે વધારે ફોલો કરશો એટલું તમને રિઝલ્ટ સારું મળશે. તમારે ટાઈમિંગમાં રનિંગ કરવા જાઓ ને તો તમે યા તો તમે એક કેળું ખાઈને જાઓ, યા તો તમે 2થી 3 ખજૂર ખાઈને જાઓ, યા તો તમે આખા દિવસમાં સૂકો મેવો ખાવાનો રાખો. આ હવે એમાં એવું છે કે બધા પાસે આ બધી વસ્તુ અવેલેબલ નથી હોતી. મારી પાસે જ્યારે હું રનિંગ કરતી ત્યારે આ બધી વસ્તુ આપણી પાસે ન હોય. આપણે જે બી સિચ્યુએશનમાં હોય, આપણી પાસે જે પોસિબલ હોય. ઘણા લોકો ગામડે રહેતા હશે તો તમારે ગામડે મગફળી થતી હોય, ખજૂર તમે અહીંથી લઈ શકો. ખજૂર તો એટલું તો અફોર્ડ કરી શકીએ, તો એટલું તમે કરો, જેટલું તમારાથી થાય એટલું ડાયટ સારું કરો. તો બીજું છે, તમે મધ દિવસમાં બને તો તમે એકાદ ચમચી જેવું મધ ખાવાનું રાખો, પૌવા ખાઓ, ઉપમા ખાઓ, એવો નાસ્તો કરો. જ્યારે તમે હેવી નાસ્તો કરતા હોય, કચોરી, એક છોકરાનો મેં જોયો છે, હું એનું નામ નહીં લઉં, પણ એનો મેં યુટ્યુબ વીડિયો હું એનું જોતી, તો એ જે દિવસે રનિંગ કરવા ગયો એ જ દિવસે સવારમાં જે બસ સ્ટેશને ઉતર્યા ત્યાંથી કંઈક એને એવો નાસ્તો કરીને ગયો, હું વ્લોગ જોતી હતી એનો, તો એવું કંઈક કચોરી, સમોસા ને એવું બધું નાસ્તો કરીને. હવે આમાંથી ઘણા લોકો એ ફોલો કરશે. મેઇનલી હું સિટીમાં રહું છું તો મને ખબર છે. હવે સિટીવાળા છોકરાઓનું કેવું છે, આપણું એવું પહેલેથી એવું ખાધેલું પીધેલું જ નથી કે આપણે કોઈકને જોઈને સીધું એ ટાઈપનું કરવા માંડે કે કાંઈ વાંધો નહીં ભાઈ, આવ્યા છે તો થોડોક નાસ્તો કરી લે. નહીં થાય ભાઈ, તમે રહી જશો રનિંગમાં. એટલે બધાની બધી વસ્તુ ફોલો નહીં કરવાની, પણ સારી હોય તો કરવાની કે તમે બને એટલું સારું ડાયટ લ્યો. જે લોકોનું થોડુંક બોડી એ છે ને રનિંગ એ નથી થતું ને, તો તમે લોકો એક ટાઈમ ઘઉં ખાવાનું છોડી દો. એકવાર તમે એ એપ્લાય કરીને જુઓ એક મહિના માટે, એક ટાઈમ તમે બાજરાનો રોટલો જ ખાઓ, ઘઉં છોડી દો. દાળ ભાતની જે દાળ હોય છે એ દાળમાં સૌથી વધારે પ્રોટીન હોય છે, તો તમે રાઈસ ઓછા ખાઓ પણ દાળ વધારે ખાઓ, એક બે વાટકી જેટલી જમવામાં પી શકો. પછી ફ્રૂટ કોઈ પણ ખાવાનું રાખો, સિઝનલ ફ્રૂટ, જે સૌથી સસ્તું ફ્રૂટ મળતું હોય ને ખાઈ લેવાનું. અત્યારે જે સસ્તું હોય, જામફળ સસ્તા છે તો જામફળ ખાઈ લો, જે બી ફ્રૂટ અત્યારે સસ્તું હોય તમે ખાઈ શકો. મગફળી છે, ચણા છે, મગ છે, પલાળીને ખાવ, પનીર ખાવ, ઢગલો એક ઓપ્શન છે તમારી પાસે અત્યારે જે જે અવેલેબલ હોય ને એ ખાવ. એટલું તો તમે કરી શકો કે 50 રૂપિયાનું લઈ લો, ચણા લઈ લો, મગ લઈ લો, એક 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 મુઠ્ઠી પલાળો, 2-3 દિવસ પતી જાય તો પાછા લઈ આવો. આવું થોડું તમારા બોડી માટે થોડું કંટાળાજનક છે, પણ કરવું પડશે તો જ પ્રોપર થશે. નેક્સ્ટ છે ડાયટ પ્લાન, તો એ આ જ ક્વેશ્ચનમાં આપણે આવી ગયો. અને એક થર્ડ હતું શિન પેઇન, એ મેં આગળ તમને કહી દીધું. અને થર્ડ હતું કે શ્વાસ પ્રોબ્લેમ. તો શ્વાસ પ્રોબ્લેમમાં કંઈ જ નથી, દર વખતે બધાને થવાનું છે. તમને જેટલો શ્વાસ ચડે છે ને એટલો મને ચડે છે, હું રનિંગ કરું તો કોઈ છોકરાને જે કમ્પ્લીટ કરે છે એને ચડે છે, નથી કરતો એને ચડે છે. પ્રોબ્લેમ શું છે કે તમે મનને આમ કઠણ રાખીને તમે જો રનિંગ કરી નાખ્યું તો એ તમને એટલું જ ચડશે, અને 2-4 રાઉન્ડ મારીને ઊભા રહી ગયા તોય ચડશે. ગર્લ્સમાં સેમ, એક રાઉન્ડ મારીને ઊભા રહી જશો તોય તમને એટલો જ શ્વાસ ચડશે. હું 4 મારીને ઊભી રહું તો મને એટલો જ શ્વાસ ચડશે. તો પછી એ વસ્તુને બહુ મોટી નથી બનાવવાની કે શ્વાસ માટે કંઈક કયો, શ્વાસ માટે કાંઈ જ નથી. શ્વાસ માટે એક જ છે કે તમે જ્યારે ફ્રી થાવ ત્યારે રીડિંગ કરતા હોય, અચાનક મગજ મગજ ફરી જાય, બધું થવા માંડે, આપણે વાંચતા હોય, બહુ ટેન્શન વેન્શન આવી જાય, 2 મિનિટ ઊંડા ઊંડા શ્વાસ લ્યો, શ્વાસ છોડો, પ્રાણાયામ કરી શકો. બસ એક ઈ જ છે. ઈ કહેવાય ને કે ઈ તમારી ફેફસાની એક્સરસાઇઝ છે, લંગ્સની એમ. એનાથી તમે ઈ થઈ શકે કે તમારા કેપેસિટી વધી જાય કે તમે ઊંડો શ્વાસ લઈ શકો, જાજુ ઓક્સિજન અંદર ભરી શકો અને મોઢેથી કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢો. એવી રીતના તમે રનિંગમાં એપ્લાય કરી શકો. બાકી શ્વાસ માટે કઈ પર્ટિક્યુલર છે નહીં, પણ એ તમારા મનનું છે. કહેવાય ને કે રનિંગ એક છે ને એ તમારા માઇન્ડ ઉપર છે. જેટલું તમે માઇન્ડને સારું રાખશો ને એટલું તમારું રનિંગ સારું જશે. પછી જે રનિંગના દિવસે ત્યાં રનિંગ પહેલા સ્ટ્રેચિંગ કરવાનો ટાઈમ મળશે. તો કેવું છે, હવે રનિંગમાં તો કેવું છે કે તમે ગ્રાઉન્ડે જ્યારે પહોંચો ને એ દિવસે તમે બહુ જ હડબડાટીમાં હોય તો મગજમાં ટેન્શન ચાલતું હોય, આપણે વહેલું પહોંચવું હોય, ત્યાં પહોંચીએ તો ઢગલો એક પબ્લિક બધી બહાર પહોંચી ગઈ હોય, પછી આપણને એમ થાય કે અમે આગળ છીએ પાછળ છીએ, ક્યારે વારો આવશે, શું આ તે બધું. પછી ત્યાં તમે અંદર જાઓ, પછી અંદર જઈને તમને જ્યારે બેસાડે તો જેનું નવું છે ને એ લોકોને તો એમ થશે કે અમને કંઈક અલગથી સ્ટ્રેચિંગનો ટાઈમ આપશે. તમને કાંઈ અલગથી ક્યાંય કોઈ ટાઈમ નહીં મળે. તમને જે પેલા નંબર, ચેસ્ટ નંબર આપશે, એ ચેસ્ટ નંબર ને બધું આપી દીધું. પછી તમને અહીંયા 100 જણાને કે 200 જણાને ભેગા કરી દેશે, આગળ 200 જણાની લાઈન કરી નાખી છે, એ લોકો રનિંગ ચાલુ થઈ ગયું હશે એ લોકોનું. તો અહીંયા તમે બેઠા છો એ તમારો સ્ટ્રેચિંગ ટાઈમ. તમે ઊભા થઈને કરો કે અહીંયા બેઠા બેઠા પગને થોડુંક હલાવ્યા કરો કે મતલબ ભેગા ન થવા દો, મતલબ થોડું કહેવાય ને કે રિજિડ ન થઈ જાય એમ. તો એ જે તમે હલકું ફુલકું કરતા રહો ને એ જ તમારો સ્ટ્રેચિંગ ટાઈમ. જેવી સીટી મારે કે ઊભા થઈ ગયા તો ચાલો તમારો વારો આવી ગયો, એ તમને એવું અલગથી પર્ટિક્યુલર ટાઈમ નહીં આપે સ્ટ્રેચિંગ કરવાનો. તો તમે અહીંયા એવું જ કરી શકો કે તમે બને એટલી સ્પીડમાં 5-10 મિનિટમાં થોડું ફટાફટ કરી લ્યો જાતે બેઠા, મતલબ આટલી જ તમને સ્પેસ મળશે, તમે બેઠા છો એટલામાં જ તમારે સ્ટ્રેચિંગ કરવાનું. આમ દોડીને જાઓ ને આમ દોડીને જાઓ ને અહીંયા કરતા હોય એટલું બધું નહીં મળે. થોડુંક આટલા એરિયામાં તમારાથી થાય એટલું થોડું ઘણું સ્ટ્રેચિંગ કરી અને રનિંગ ચાલુ કરી દેવાનું. ઓકે, અને બાકી છે, ઓકે, અત્યારે એક ક્વેશ્ચન છે હજી લાસ્ટ. અત્યારે સાંજના સમયે રનિંગની પ્રેક્ટિસ ચાલુ છે તો ચાલે કે મોર્નિંગ સમયે જ પ્રેક્ટિસ કરવી? તો ઓકે, અત્યારે કેવું છે કે તમે એક તો કાં તમે સાંજના સમયે કરો છો તો ઈ રાખો અને સવારે કરો છો તો સવારે રાખો, કેમ કે એ તમને કંઈક તમને એમાં પર્ટિક્યુલર તમને ટાઈમિંગનું સેટઅપ આવતું હશે એટલે તમે સાંજે સવાર કર્યું હશે. હવે જ્યારે એક્ઝામનું કોલ લેટર કે એવું ફિક્સ આવી જાય કે ભાઈ 15 તારીખથી કોલ લેટર ડાઉનલોડ થવાના ચાલુ થાય છે કે 20 તારીખથી ચાલુ થાય છે, તો તમે 10 દી અગાઉ કા 15 દી અગાઉ તમે ટાઈમ પછી બદલાવી નાખો. તમારે જે ટાઈમે એક્ઝામમાં રનિંગ કરવા જવું છે ને એ ટાઈમે તમે અહીંયા ચાલુ કરી દો. કે ધારો કે તમે 4 વાગે 4:30 પહોંચી જાઓ છો, 5-10 મિનિટ ત્યાં થોડુંક અડધી કલાક બેસો, વોકિંગ વોકિંગ કરો, એવું બધું કરો અને 5 વાગે રનિંગ ચાલુ કરો. કેમ કે તમે પહેલા રાઉન્ડમાં ત્યાં પહોંચો તો 5 થી 6 વચ્ચે કરવાના હશો, તો તમે એ ટાઈમે પછી બોડીને પ્રેક્ટિસ પાડી દો 15 દિવસ અગાઉ. મતલબ મે બી અત્યારે પહેલી તારીખથી નહીં કરી શકો જો 15 તારીખે લોકો લેવાના હોય તો, અને યા તો કોલ લેટર આવી જાય પછી તમે ચાલુ કરી શકો કે જે ટાઈમે તમારો વારો આવવાનો હોય એ ટાઈમે તમે સવારે ચાલુ કરી દો, અને વારો ન આવવાનો હોય તો સવારે જ રનિંગ કરવાનું છે. એટલે એક્ઝામના 10-15 દિવસ અગાઉ તમે સવારે રનિંગ ચાલુ કરી શકો. ઓકે, એક છે સ્ટમકની એક સાઈડ પેઇન થાય છે. ઓકે, તો સ્ટમક પેઇન માટે મેં મતલબ રિસર્ચ કર્યું છે, મને એ થતું હતું વચ્ચે, પણ હવે એમાં એ જ સેમ વસ્તુ આવે છે કે તમે કાં તો જમવા ઉપર તમે થોડુંક ધ્યાન આપો. આ બધું ડાયટનું છે, થોડુંક બોરિંગ છે પણ કરવું પડશે, હવે બીજો તો કોઈ આપણી પાસે ઓપ્શન નથી. તો કેવું છે કે તમે સ્ટમક પેઇન થતું હોય તો કાં તમે જમીને ડાયરેક્ટ રનિંગ કરતા હશો, કાં એવું હશે કે તમે જેમાં ડાયરેક્ટ રનિંગ કરતા હશો, કાં એક બધું જાજુ જમાઈ ગયું પછી રનિંગ કરો છો ને, કાં તમે એકદમ પેટ ખાલી છે ને તમે રનિંગ કરો છો. એમ એક સેટ થવું જરૂરી છે કે કેટલું જરૂરી છે. અડધી કલાક અગાઉ થોડુંક નાના એવા અમાઉન્ટમાં એનર્જી ટાઈપનું તમે ખાઈને રનિંગ કરો કે જેનાથી એનર્જી મળે, પેટ નો ભરેલું રહે પણ એનર્જી મળે એમ. અને એક છે કે તમે શ્વાસની તમારી પેટર્ન ખોટી હોય તો એના લીધે બધો લોડ આવતો હોય સ્ટમક ઉપર, પેટ ઉપર, તો પછી એના લીધે બી થઈ શકતું હોય. અને એક છે કે તમારું રનિંગનું પોસ્ચર ખોટું હોય. કેમ કે એવું છે, કેવું છે, તમે બોડીનો ઉપરનો પાર્ટ અને બોડીનો નીચેનો પાર્ટ, એ બે વચ્ચે જે આ કોર મસલ કહેવાય ને, જે પેટના ભાગના ઉપરના જે મસલ્સ હોય ને, એ મસલ્સ મેઇન વર્ક કરે છે તમારા રનિંગ માટે. એ વચ્ચેનો ભાગ છે એ જે તમારા બોડીના ઉપરથી બેલેન્સ કરે છે, નીચેથી ને બેલેન્સ કરે છે. એના માટે તમે સ્પેશિયલ કોર એક્સરસાઇઝ બને એટલી વધારે કરો, ઓકે ને, સિટઅપ મારો, પ્લેન્ક કરો, એ ટાઈપનું બધું તમે કરી શકો એમ. પછી છે મસાલેદાર ન ખાવ, બીજું તો કોઈ ઓપ્શન નથી. સ્ટમક પેઇન મતલબ શું? એ પેટના એરિયામાં કોઈ બી તમને પેઇન રનિંગ કરતા કરતા આવે ને, એનું રીઝન એ જ હશે કે તમે આગલે દિવસે કંઈક એવું વધારે એક્સ્ટ્રા ખાઈ લીધું હશે કે કંઈક મસાલેદાર એવું બધું ખાઈ લીધું હશે, તો થોડુંક હમણાં ધ્યાન આપવું પડશે. એવું હોય તો તમે ફિક્સ કરી નાખો કે સન્ડેના રેસ્ટ ડે છે તો સન્ડેના હું કંઈક જમીશ અને એ બપોરે જમીશ, કેમ કે સન્ડેના રાતે જમેલું હશે તો મંડેના સવારે તમે રનિંગ કરશો તો એની ઇફેક્ટ સીધી પેટ ઉપર આવશે. એટલે ફિક્સ કરો કે સન્ડેના હું રાતે બપોરે જમી લઈશ કંઈક, જે બી ખાવું હોય, જે બી ઈચ્છા હોય તમને, જે બી ફેવરેટ વસ્તુ હોય. બાકી સન્ડેના રાતથી પાછું હતું એને બધું ફોલો કરીશ, એટલે મંડેના સવારથી હું પાછું એઝ it is બધું ચાલુ કરી શકું. ઓકે, અને જો હવે બીજા બી નેક્સ્ટ બી તમારા જે બી ક્વેશ્ચન્સ હોય એ તમે, હું આવી રીતના પોસ્ટ મૂકીશ, એમાં તમારે તમારા ક્વેશ્ચન પૂછી લેવાના, એટલે હું તમને આન્સર કરી શકું વધારે સારી રીતે. કેમ કે મેસેજમાં બહુ બધું ટાઈપ કરું છું પણ તમને એટલું બધું સમજાવી નથી શકતી, એટલે હું આ વિડીયો થ્રુ તમને સમજાવું છું. Okay, thank you. And next જે બી ક્વેશ્ચન હોય તમે કમેન્ટમાં પૂછી શકો. બાય.